રાજકોટ મહાનગરપાલિકાની આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર રાજકોટ શહેરના 18 18 વોર્ડના અલગ અલગ વિભાગોના વિકાસ કામોની આજે દરખાસ્ત આવી હતી. કુલ 67 દરખાસ્તો હતી આજની સ્ટેન્ડિંગ કમિટીમાં અને કુલ મિલાવીને વાત કરીએ તો 1 અબજ 1 અબજ 75 કરોડ 60 લાખ 98,186 કરોડના ખર્ચે, એટલે કે 175 કરોડ 60 લાખ રૂપિયાના જેવી માતબર રકમના ખર્ચે રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ વોર્ડની અંદર અલગ અલગ વિભાગોના કામની આજની સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્ત આવી હતી, જેને અમે લોકોએ મંજૂર કરી છે.
કઈ કઈ દરખાસ્તો પેન્ડિંગ રહી છે, કઈ રીતે?
ખાસ કરીને પત્ર નંબર 6 છે, પત્ર નંબર 7 છે, રાજકોટ મહાનગરપાલિકાના વેસ્ટ ઝોન વિસ્તારના જુદા જુદા બગીચાઓ, સિનિયર સિટીઝન પાર્ક તથા બાલ ક્રીડાંગણની એક વર્ષ માટેની જાળવણીની જે દરખાસ્ત હતી. સ્ટેન્ડિંગ કમિટીમાં વર્ષોથી અમારી ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે કે કોઈ પણ દરખાસ્ત ઉપર પક્ષના તમામ કોર્પોરેટરો અને શહેર ભાજપના અધ્યક્ષ ડોક્ટર માધવભાઈ દવેની અધ્યક્ષતાની અંદર આની ચર્ચા થતી હોય છે. આ દરખાસ્તની અંદર વધુ પૈસા અમને જણાતા, કારણ કે એક વર્ષ અને કુલ 33 બગીચાઓ છે, જેનો ખર્ચ 1 કરોડની આસપાસનો એક વર્ષનો આવતો હતો, જે સ્ટેન્ડિંગ કમિટીને વધુ ખર્ચ લાગ્યો, એટલે આ દરખાસ્તને અમે લોકોએ રીટેન્ડરમાં લઈ જઈએ છીએ કે ફરી વખત આનું ટેન્ડર કરવામાં આવે. ભૂતકાળમાં પણ અનેક દરખાસ્તો એવી હતી જેને અમે રીટેન્ડરમાં લઈ ગયા છીએ, જેમાં અમને ફાયદો પણ થયો છે, એટલે એને અમે રીટેન્ડરમાં લઈ જઈએ છીએ. પછી ક્રમ નંબર 18, વોર્ડ નંબર 10માં આવેલી નવી વોર્ડ ઓફિસ બનાવવાનું કામ છે, ત્યાં એમાં સ્થાનિક લેવલે વિરોધ આવ્યો છે. સ્થાનિક સોસાયટીએ જે વિરોધ કર્યો છે એ દરખાસ્ત રદ નથી કરતા. અમારા પાર્ટીના કોર્પોરેટરશ્રીઓને પ્રમુખશ્રી દ્વારા સૂચના આપવામાં આવી છે કે સ્થાનિક લેવલે લોકોને સમજાવીને આ વોર્ડ ઓફિસ બનાવવાનું કામ, કારણ કે આ બજેટની યોજના છે મારી, તો આ બજેટની યોજના સાકાર થાય અને વોર્ડ ઓફિસ, આધુનિક વોર્ડ ઓફિસ આપણે જ્યારે બનાવતા હોય છે ત્યારે લોકલ વિરોધ આવ્યો, પણ એ પેન્ડિંગ રાખી છે. લોકલ લેવલે સમજાવી અને આવનારી સ્ટેન્ડિંગમાં અમે લોકો આના માટેના પ્રયત્ન કરી રહ્યા છીએ. ક્રમ નંબર 51, રાજકોટ મહાનગરપાલિકાની હદમાં આવેલ મંજૂર થયેલ પ્રારંભિક આખરી રચના યોજના અંતર્ગત વાણિજ્ય વેચાણ હેતુ માટે તથા રહેણાંક વેચાણ હેતુ માટેના અલગ અલગ પ્લોટનું ઈ ઓક્શન. કુલ પાંચ પ્લોટનું ઓક્શન હતું, એમાંથી એક પ્લોટ મહાનગરપાલિકા દ્વારા સેલ કરવામાં આવ્યો હતો, જેની નીતિ વિષયક દરખાસ્ત, જ્યારે કોઈ પણ બિડર હોય છે, બિડરે જ્યારે કોર્પોરેશનમાં ભરવાના પૈસા 10% થતા હોય એની દરખાસ્ત આવી હતી. એ પણ હાલ પૂરતી અમે લોકોએ નેક્સ્ટ સ્ટેન્ડિંગ સુધી પેન્ડિંગ રાખી છે.
અને ક્રમ નંબર 57, રાજકોટ પ્રાણી ઉદ્યાન મુલાકાતી પ્રવેશ દરોમાં સુધારો કરી અને લાયન સફારી પાર્કમાં પ્રવેશ દર નક્કી કરવા અંગે પત્ર હતો. આપ સૌને જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે પ્રદ્યુમન પાર્કની અંદર જે દરખાસ્ત ભાવ વધારાની આવી હતી, ભાજપના સૌ કોર્પોરેટર મિત્રોએ આજે ભાવ વધારાની દરખાસ્ત રદ કરી છે અને જે જૂનો ભાવ જે હતા પ્રદ્યુમન પાર્કમાં એ જ જૂના દરે વેકેશનની અંદર રાજકોટ શહેરના નગરજનો પરિવાર સાથે પ્રદ્યુમન પાર્કમાં જાય એના માટે કોઈ વધારાના ચાર્જ ન લગાડવાના અને જૂનો જે ચાર્જ હતો એ મુજબ નક્કી કર્યું છે. અને લાયન સફારી પાર્ક જ્યારે અત્યારે નિર્માણમાં છે, લાયન સફારી પાર્ક બન્યા પછી દરો અમે નક્કી કરશું. કુલ મિલાવીને આજની રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં અલગ અલગ વોર્ડની અંદર વિકાસ કામોની આજે અમે લોકોએ બહાલી આપી છે અને 175 કરોડ જેવી માતબર રકમના ખર્ચે અમે લોકો આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કામો મંજૂર કર્યા છે.